ભાવનગર વાઘાવાડી રોડ પર સુમેરુ પ્રાઇમ ખાતે બીકે સ્ટુડિયો લઈને આવ્યો છે મહિલાઓ માટે વિશાળ ક્લોથ કલેક્શન. ભાવનગરના બિઝનેસ વુમેન બબીતા ધાનુકા ભાવનગરની મહિલાઓ માટે લાવ્યા છે વિશાળ ક્લોથ કલેક્શન. વાઘાવાડી રોડ પર સુમેરુ પ્રાઇમ ખાતે બીકે સ્ટુડિયોમાં તમને મળશે વેરાયટી, લગ્ન પ્રસંગ તેમજ ચણિયાચોળી, ડ્રેસ, બ્લાઉઝ નું વિશાળ કલેક્શન. તો આજે જ મુલાકાત લો બીકે સ્ટુડિયો, વાઘાવાડી રોડ, સુમેરુ પ્રાઇમ.
ભાવનગર શહેર તેમજ જિલ્લા માટે આજરોજ ભાવનગરના અગ્રણી ઉદ્યોગપતિઓ જે કહેવાય એમાંના બબી બબીતાબેન ધાનુકા, કે જેમના દ્વારા આજે ભાવનગરના હાટસમા વિસ્તાર એવા વાઘાવાડી રોડ ઉપર દક્ષિણામૂર્તિની સામે સુમેરુ પ્રાઇમમાં ફર્સ્ટ ફ્લોર ઉપર બીકે સ્ટુડિયોના નામે આજે જ્યારે એક અમારો નવા સોપાનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે અમારી આ શોપ પરથી અ, લોકોને, ભાવનગરની જનતાને જ્યારે ખાસ એવી અદ્યતન વેરાયટીઓ પૂરી પાડી શકીએ, જેના હેતુથી આજરોજ કોઈ પણ આપના ઘરના- આપના ઘરનો પ્રસંગ હોય, જેમ કે મેરેજ હોય તો બ્રાઇડલ હોય, સાઇડર હોય, એન્ગેજમેન્ટ હોય, તો એમના માટે દરેક વસ્તુઓ સારી વેરાયટી અને વ્યવસ્થિત ભાવથી મળી રહે તેવા જ હેતુથી આજે જ્યારે વાઘાવાડી રોડ ઉપર નવા સોપાનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ફક્ત આ મેસેજથી આપના મીડિયાના માધ્યમથી એટલું જણાવવા માગે છે કે ભાવનગરની દરેક મહિલાઓ માટે એમને જરૂરી અને કોઈ પણ મહિલાઓ જ્યારે અહીંયા આવે ત્યારે એમના સિલેક્ટેડ પહેરવેશ અહીંથી પરચેસ કરીને જાય એવી જ ભાવનાઓ સાથે આજે જ્યારે આ સોપાનની શરૂઆત કરવા જઈ રહી છે ત્યારે ભાવનગર દરેક જનતાનો અમને સાથ સહકાર મળે એવી દરેકને અમારી નમ્ર વિનંતી છે.
ભાવમાં કેવો કસ્ટમરને ફાયદો થાય?
ભાવમાં ઓવરઓલ ભાવનગર જે જિલ્લો છે એને અનુલક્ષીને અમે જ્યારે સર્વે કર્યો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાવનગરની જનતાને સારી વસ્તુ ઓછા ભાવમાં કઈ રીતના આપી શકાય અને ગ્રાહકનો વિશ્વાસ એ જ અમે કઈ રીતના જાળવી શકીએ, એ જ ભાવના સાથે આજે વ્યવસ્થિત ભાવના માર્કા સાથે આજે જ્યારે આ સોપાન શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે દરેક લોકોને ફાયદો થાય એ જ અમારો હેતુ છે.
કેવી વેરાયટીમાં લાવવામાં આવ્યા છે?
વેરાયટીમાં ચણિયા ચોળીથી લઈ અને બ્રાઇડલ, સાઇડર, એન્ગેજમેન્ટની દરેક વસ્તુઓ તેમજ મહિલાઓ માટે ગાઉનથી લઈ અને દરેક વસ્તુઓ જે કોઈ એમને સારી વેરાયટીમાં ભાવનગર જિલ્લામાં જોઈતી હોય ત્યારે અમારો સંપર્ક કરવો પડે એવી અદ્યતન વેરાયટીઓ સાથેનો આજે શોરૂમનું આજે સોપાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.